હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો મારી મોર્નિંગ બ્યુટીફુલ મસ્ત થઈ ગઈ છે. તો ભાઈ 7 વાગ્યા છે અને બ્લોગ સ્ટાર્ટ થાય છે 7 વાગે. Welcome back અમારી બ્લોગ, સ્વાગત છે તમારા બધાનું પારુલના બ્લોગમાં. મારા મમ્મી સૂતા છે, હું ઉઠી ગઈ છું, હવે ફટાફટ બ્રશ કરી લઈએ. મમ્મી સૂતા છે, ફટાફટ હું બ્રશ કરી લઉં. તો મસાલાવાળી ચા રેડી છે અને મમ્મી ત્યાં સામે બેઠા દરવાજો બંધ કરીને, કારણ કે આજે ઠંડી બહુ જ છે. મમ્મી અગરબત્તી કરવા જાય છે એ ઘરમાં. સામે ચકલી તો બહુ જ ઉડે છે ફ્રેન્ડ્સ, દેખાતી હોય તો. 8:30 વાગ્યા છે, મમ્મી નાસ્તો કરવા બેસી ગયા છે અને ગરમા ગરમ ચા અને ભાખરી ને ગાંઠિયા, ગાંઠિયા નથી સેવ છે. તો ચાલો બધા નાસ્તો કરવા. જો કે કામ તો બધું હજી બાકી જ છે ફ્રેન્ડ્સ. તો હું 2 દી પહેલાં લઈ આવી હતી કટક બટક કરવા, પણ હું કાંઈ ખાવ નહીં, આવું ઓછું ખાવ, બે દાણા જ ખાવ. તો આજે નાસ્તામાં પણ આ લઉં છું થોડુંક. મરચાં પણ છે, દહીં પણ છે. મમ્મી દહીં ભાખરી ખાય, હું ચા ને ભાખરી. ચાલો નાસ્તો કરી લઈએ ફ્રેન્ડ્સ. મારી મમ્મી આ રીતે બેઠા બેઠા ઝાડુ કાઢી શકે, ઊભા થઈને તો એ કાંઈ ન કરી શકે, તો ઝાડુ કાઢે છે બેઠા બેઠા. અને સામે ટાવર પર એટલા પક્ષી બોલે છે મીઠું મીઠું મીઠું. હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. તો 9:45 થવા આવ્યા છે અને ચા નાસ્તાનું કામને બધું થઈ ગયું છે, બસ કે નાવું છે મારે પણ થોડીક વાર રહીને. મમ્મી લસણ ફોલે છે અને હું ઓલું લઈ આવી છાણું, તમને છાણું નહીં પોદો તમને બતાવું. ચાલો, બહાર ગાયું પણ બહુ મસ્ત છે, તમને બતાવું છું. સામેથી મેં પોદળો લીધો મસ્ત એવો. હજી એક છે પણ એ થોડોક ઢીલો છે, એ હું લઈ તો લઈશ આગળ થોડીક વાર રહીને. ગાયું બતાવું. રાધા અને બધા કેવા મસ્ત તડકે ઊભા છે એકદમ. ફ્રેન્ડ્સ, તો સવાર સવારમાં અમારી શેરી તો આવી બ્યુટીફુલ હોય ગાયુંથી. જો રાજકોટમાં આવો મને તો કાંઈ જોવા નથી મળતું, ગાયોના દર્શન નથી થતા. અને અહીંયા દી ઉગ્યામાં માતાજીના દર્શન થાય, કેવું સરસ. ફ્રેન્ડ્સ, દાંત ન કાઢતા. મારી મમ્મીએ તો બે જ કીધા, પણ આટલી એવી જગ્યામાં હું બે કેવી રીતે કરું? એટલે મેં મોટો એક કરી નાખ્યો, કાથરોટ જેવડો. કાથરોટ નહીં, મને લાગે છે તગારા જેવડો. તો ભાઈ કેટલું મસ્ત મારા મમ્મીના ઘરનો શો આવે છે. ફ્રેન્ડ્સ, મેં એક વ્યક્તિને ઘરે પૂરી દીધા. મમ્મી ગયા છે એમના ફ્રેન્ડના ઘરે, હીરા માસીના ઘરે બેસવા, અને આ દરવાજો ખુલ્લો હતો, ઓલો તો બંધ જ છે, આ ખુલ્લો હતો ને શ્યામલી બેઠી હતી ને એકદમ એને દોટ મૂકી અંદર ગઈ તો બી ગઈ, એટલે મેં પૂરી દીધી. શ્યામુ, એ શ્યામલી, આલે અંદર બહાર આવું. શ્યામુ, મમ્મી આવે તો ખોલજી હો.
ફ્રેન્ડ્સ, આ બધા બોલે ને તોય મને બહુ બીક લાગે. કંઈ નીકળવું હોય છે. વાહ, પાણી પીવે છે. વાહ વાહ, કેવું મસ્ત લાગે છે. તો ફ્રેન્ડ્સ, 11:30 મમ્મી આવ્યા. મમ્મી આવી, ઓલી બીદડી મેં પૂરી દીધી, એ એકદમ એને દોટ મૂકી ન્યા, તો મને બીક લાગી એટલે જેવી અંદર ગઈ ને મેં બંધ કરી દીધું. બાપા એ મારી પાસે આવશે. જો દેખાડી શ્યામલી અંદર હતી. શ્યામલી, જય સ્વામિનારાયણ. શ્યામલી હવે નહીં, તને કોણે પૂરી દીધી હતી? હે ગાય, 5:30 થવા આવ્યા છે અને મારી મમ્મી અહીંયા માતાજીના બધા માંજર હતા એ કાઢી નાખ્યા. ખામણું મસ્ત એણે સાફ કરી દીધું અને કોથળી એણે ભરી લીધી છે માંજરની, કોઈને જોતા હોય તો. અને આ અમારે કેટલું મસ્ત તૈયાર છે પેનકેક. અને હા, બીજું તમને બતાવું કે અહીંયા મેં બે થાયપા છાણા સરસ હતું તો બપોરે લઈ આવીને, જગ્યા આ બાજુ નહોતી અહીંયા, એટલે આ બાજુ મેં થાયપા બે નાના નાના. મસ્ત મારી મમ્મી કરી નાખ્યું. હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. 5:30 થયા છે અને મમ્મીએ કેટલું મસ્ત બધું કરી નાખ્યું છે ક્લીન. તો આજે બપોરના મને આમ તો મને કેટલા દિવસથી દાઢ દુખે જ છે, ઝીણી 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 સડી ગઈ છે, એટલો બધો ખાડો થઈ ગયો છે. તો ઝીણી ઝીણી તો મને દુખતી હતી, પણ આજે મને એક દોઢ છે તો એકદમ વધી ગયું, કારણ કે હમણાં પાણી બહુ ઠંડુ થાય છે. ચા પીવું તો મને દુખે ને પાણી પીવાથી તો મને બહુ રાડ બોલાઈ જાય. તો બધું મને દુખતું હતું. હબાકા અહીંયા બધે આવે ને મને લાગે થોડુંક સોજી ગયું છે અહીંયા. બહુ જ દુખાવામાંથી રડાઈ, કેટલો તો દુખાવો છે. પછી લવિંગ લીધો, એનો ભૂકો કર્યો, મારી મમ્મીએ ભૂકો કરી દીધો અને ખાડો પડી ગયો છે. મેં ત્યાં એ પાવડર લવિંગનો નાખ્યો અને થોડીક વાર રાખ્યું, થોડીક રાહત છે. એવું લાગે તો દવા લેવા જઈશ, નકર લવિંગનો મેં બાટલો તો પાસે જ રાખ્યો છે કે રાતના મને જરૂર પડી હોય તો મારે કામ લાગે. તમને બતાવું છે ને, તો રાતે જોતો હોય તો આમ મારે જાવું ને, કારણ કે ત્યાં મને બીક બહુ લાગે. તો ચાલો હવે ફોન ચાર્જિંગમાં મૂકીને મારી ફ્રેન્ડના ઘરે જાઉં થોડીક વાર. મમ્મી ત્યાં બેઠા છે ફ્રેન્ડ્સ, ને મારી ફ્રેન્ડ મને બોલાવવા આવી કે હાલો ટેરેસ ઉપર પારુબેન, તો હું જાઉં છું ટેરેસ ઉપર. ચાલો ફ્રેન્ડ બોલાવવા આવી એટલે ટેરેસ ઉપર જાય ફટાફટ. અત્યાર સુધી તો સૂતી હતી, દાઢ મને બહુ દુખતી, થોડુંક સારું છે એટલે જઈએ.
હે ગાઈસ, ગુડ ઇવનિંગ. 7 વાગવા આવ્યા છે અને ડેરીએથી દૂધ નહોતું લાવ્યું, પણ થોડીક વસ્તુ લાવવાની હતી એટલે મારી ફ્રેન્ડ સાથે ગઈ હતી. વન ડે દૂધ લેવા જવાનું છે. મેં ઓલો લવિંગનો ભૂકો દાઢમાં મેં તમને ન કીધું દુખે છે એટલે લગાવ, થોડીક વાર સારો રહ્યો પણ દવાની હારમાં તો ન જ આવે. તો થોડીક વાર મને પાછો દુખાવો એકદમ ઉપડ્યો એટલે હમણાં દવા લઈ આવી. થોડીક વાર થઈ, હું મારી ફ્રેન્ડ દવા લઈ આવ્યા, ટીકડી દીધી મને અને એણે કીધું કે તમારા બધા દાઢ ખરાબ થવા આવ્યા છે અને જે મને દુખે છે એ વધારે ખરાબ થઈ ગયો છે. તો બસ હવે જમ્યા પહેલાં એક ટીકડી ખાવાની છે તો હું ખાઈ લઉં, પછી દૂધ લઈ આવું. ચાલો ટીકડી ખાઈ લઈએ. તમને ખબર છે કે હું દવા એમને એમ નથી ખાઈ શકતી, એટલે હું પહેલાં ખીચડી લઈ ત્યાં બહુ જ મને ભાવ્યું. તો આ બે પેકેટ લાવી મારી મમ્મી માટે હું લાવી છું. આંબલિયા થઈ રહ્યા હતા અને આમાં છે દવા. તો આ ભૂખા પેટે લેવાની છે અને આ બધી જમીને લેવાની છે. તો પહેલાં આ લઈ લઉં દવા, પછી આ જમીને લઈ લઉં. પહેલાં ટીકડી ખાઈ લઉં, ભૂખા પેટે ખાવાની છે. તો પહેલાં હું દવા ખાઈ લઉં ને મમ્મી રસોઈ કરે છે તો પહેલાં દવા ખાઈ લઉં ને પછી હું દૂધ લઈ આવું. ફ્રેન્ડ્સ, તો આવી કેપ્સ્યુલ આવી છે, તો આ કેપ્સ્યુલ લઈ લો ને સાથે ખાવા વ્હીલ્સ તો છે જ. ચાલો દવા ખાઈ લઉં. હે ગાઈસ, તો માટલાનું પાણી બહુ જ ઠંડુ હોય છે, એનાથી મને વધારે દાંતમાં દુખાવો થાય છે એટલે અહીંયા કેરબો પડ્યો છે, એમાં પાણી ગરમ હોય એટલે મેં આ બાટલો ભરી લીધો. હવે આમાંથી પાણી પીશ એટલે મને કળે નહીં. દવા ખાઈ લઉં. ફ્રેન્ડ્સ, હવે હું દૂધ લઈ આવું. ફ્રેન્ડ્સ, દૂધ લઈ આવી છું. મારી મમ્મી જમવા બેસી ગયા છે, હું પણ જમવા બેસું છું. ચાલો જમવા. ફ્રેન્ડ્સ, બહુ જ દાઢ દુખે છે અત્યારે. હવે જમી લઉં ફટાફટ અને બીજી દવા પણ પી જાઉં. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા હું પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ.